નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ નવસારી લાઈવની ટીમ આવી પહોંચી છે કલેક્ટર કચેરી ખાતે. અને કલેક્ટર કચેરી ખાતે એમ તો આજે જાહેર રજા છે, તેમ છતાં પણ જૈન સમાજના અગ્રણીઓ ઉપસ્થિત થયા છે અને એક આવેદનપત્ર આપવા માટે ભેગા થયા છે. ઘટના ખૂબ જ નિંદનીય છે. શું ઘટના બની, શા માટે આવેદનપત્ર આપવાની જરૂર પડી અને ન માત્ર નવસારીમાં પણ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની અંદર જ્યાં જ્યાં જૈનો વસે છે સૌ કોઈ જે ખરા આજે એક માંગણી લઈને ઊભા થયા છે. એક માંગણી શું છે, શા માટે સૌએ ભેગું થવું પડ્યું છે? તો નવસારીના જૈન અગ્રણી અને આદિનાથ મૂર્તિપૂજક જૈન સંઘના પ્રમુખ કનુભાઈની સાથે વાત કરીશું. કનુભાઈ, આ ઘટનાને કઈ રીતે વખોડો છો અને આ ઘટના શા માટે ન ઘટવી જોઈએ?
સમસ્ત નવસારી જૈન સમાજ માટે આસ્થાના કેન્દ્ર સમાન પાવાગઢ તીર્થની અંદર મહાકાળી માતાના રસ્તા પર પ્રાચીન મૂર્તિઓ, જે હજારો વર્ષ જૂની મૂર્તિઓ હતી અને જૈન મંદિર હતું, જીર્ણશીર્ણ અવસ્થામાં હતું, છતાં પણ ત્યાં હજારો જૈનો કાયમી પૂજા અર્ચના દર્શન આદિ કરી પોતાની મનોકામનાઓ પરિપૂર્ણ કરતા હતા. કોણ જાણે શું થયું, પ્રશાસનને કંઈ ખ્યાલમાં ના આવ્યું અને અચાનક જ આ આસ્થાના કેન્દ્ર સમાન પ્રભુની મૂર્તિઓ અને તેના પર આજુબાજુ શિલ્પ સ્થાપત્યો, પ્રાચીન શિલ્પ સ્થાપત્યોનો નેસ્ત નાબૂદ કરી અને તમામ જનોની લાગણીને ઠેસ પહોંચે તેવું કૃત્ય કર્યું છે. ખરેખર આ અયોગ્ય છે અને આ અયોગ્ય કાર્ય માટે પગલાં અવશ્ય લેવા જોઈએ. સમગ્ર જનોની અત્યારે ખૂબ જ લાગણી દુભાઈ રહી છે. અત્ર તત્ર અને સર્વત્ર, એટલે કે અમદાવાદ, મુંબઈ, સુરત, બરોડા, નવસારી આદિના તમામ જૈનો આજે ખૂબ જ આક્રોશમાં છે અને આ થયેલા કાર્યને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. ભગવાનની મૂર્તિને ટુકડા કરીને ફેંકી દેવા એ અમારા દિલના આઘાત સમાન છે. અમારા આસ્થા સમાન પ્રભુજીના આ તે ટુકડા થયા એ અમે એક સહેજ પણ ચલાવી લઈએ નહીં. એટલે આ ઉગ્ર આંદોલન સમગ્ર જૈન સમાજમાં થઈ રહ્યું છે. જૈન સમાજ આજે દેશ અને વિદેશની અંદર ખૂબ જ સુંદર કાર્યો કર્યા છે. સરકારને તમામ કાર્યોની અંદર તનથી, મનથી અને ધનથી ખૂબ જ સહયોગ આપી રહ્યો છે. છતાં પણ આવું કાર્ય થાય એ અમને લેશ માત્ર ચાલી શકે નહીં અને આનો સંપૂર્ણ જવાબ અમે સરકાર પાસે માગીશું અને સરકાર આના અંદર અમને પૂરેપૂરો સહકાર આપે એ માટે અમારું આંદોલન ચાલુ જ રહેશે. જ્યાં સુધી આ કાર્ય કરનારને સખત સજા કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને ફરીથી જ એ જગ્યા પર જૈન મંદિરનું નિર્માણ, જૈન પ્રતિમાની સ્થાપના અને ફરીથી પૂજા અર્ચન ચાલુ થાય એવી મારા માગણી ચાલુ રહેશે. એ માટે જ અમે આજરોજ સમગ્ર નવસારી જૈન સમાજ પણ સાથે મળી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવે છે. આ બાબતની અંદર આપ આપની શક્ય તેટલી વધુ શક્તિનો સદુપયોગ કરી અને ઘટતું કરવા માટે નમ્ર નિવેદન કર્યા છે. કદાચ આ બાબતમાં આગળ નહીં વધાય તો અમારું ઉગ્ર આંદોલન ચાલુ રહેશે, એ ખાસ ધ્યાન પર લઈ અને અમે આગળ વધીશું.
સાથે જિગીશભાઈ પણ જોડાયા છે, ભૂતપૂર્વ પાલિકા પ્રમુખ અને હાલ પણ કોર્પોરેટરના સ્થાન પર છે, જૈન અગ્રણી છે. એક જૈન અગ્રણી તરીકે આપણે પાર્ટીને સાઈડ પર મૂકી દઈએ, કારણ કે એમ જોવા જઈએ તો નવસારીમાં તમે, જિલ્લામાં ભૂરાભાઈ, રાજ્યમાં હર્ષભાઈ અને કેન્દ્રમાં અમિતભાઈ, સર્વત્ર જૈન છે અને તમારી પાસે ખાતાઓ છે, છતાં પણ આ થયું. બધી વસ્તુ સાઈડ પર મૂકી દઈએ, અહીંયા કોઈ પોલિટિક્સની જરૂર નથી. આસ્થાના ધર્મના પ્રતીક સમાન જ્યારે મૂર્તિઓ ખંડિત થતી હોય તો શું માંગ છે અને કેવા પગલાં લેવા જોઈએ?
સમગ્ર જૈન સમાજની અમારા ગુરુદેવોના જે અત્યારે પ્રેરણા અને એમના જે એમનો સાથે રાખીને આખા સમગ્ર જૈન સમાજની એક જ માંગણી છે કે આ જે બનાવ બન્યો છે એ ખૂબ જ નિંદનીય છે. જ્યારે એક સામાન્ય કહેવાય કે જીવાત કે નાના પક્ષીઓનો પણ જ્યારે લોહી જૈન સમાજ જોઈ નથી શકતો, ત્યારે જ્યારે અમારા ગુરુદેવોના કે અમારી જે ભગવાનની મૂર્તિઓને ટુકડા થઈ જતા હોય ત્યારે જૈન સમાજ સ્વાભાવિક છે ના જોઈ શકે અને આક્રોશમાં આવે, સ્વાભાવિક છે. અમે અમારા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના રજૂઆત કરીને એમણે યોગ્ય પગલાં લઈને પુનઃ મૂર્તિ મુકાય એ રીતની પ્રયત્ન એમણે કર્યા છે. પરંતુ મારે આપના માધ્યમથી કહેવું છે આવા તત્વોને કે જૈન અહિંસક છે પણ જૈન નપુંસક નથી. એટલે આ રીતના પગલાં કરીને જ કાયમ જૈન ધર્મના ભગવાનોની મૂર્તિઓ તોડવી, જૈનોના મંદિરો પર કબજા કરવાની કોશિશ કરવી, આવું જૈન સમાજ ક્યારે સાખી ના લે. અને આના માટે જૈન સમાજ જ્યારે એક થઈને, જ્યારે અમારા ગુરુદેવોની પ્રેરણા પણ એવી રીતની છે કે આપણે અહિંસક અને શાંતિના માર્ગથી જ આપણે આગળ વધવું છે, કોઈ હિંસાના માર્ગ પર વધવું નથી. ફક્ત યુવાનોનો આક્રોશ જોતા આની કોઈ ગેરંટી અમે પણ ના લઈ શકીએ કે ક્યારે કાલે શું બનાવ બને. પરંતુ અમારી માંગણી છે, સરકાર સ્વાભાવિક છે કે આ બનાવ બનતા જ અમારા મુખ્યમંત્રીશ્રીએ પણ તરત જ આની ઘટનાને પગલાં લઈને કલેક્ટરશ્રીને આદેશ આપ્યા છે અને હર્ષભાઈના પ્રયત્નથી અત્યારે મૂર્તિ સ્થાનની સ્થાપના થઈ રહી છે એવા સમાચાર છે. પરંતુ અત્યારે હાલના તબક્કે 10 મિનિટ પહેલાંના સમાચાર એવા છે કે હજુ સુધી એફઆઈઆર લખાઈ નથી. ત્યારે એફઆઈઆર તાત્કાલિક થાય અને જે ગુનેગારો છે એને સજા થાય એવી અમારી સ્પષ્ટ માંગણી તો તમામ જૈન સમાજની, આખા ગુજરાતના જૈન ધર્મના લોકોની આ માંગણી છે જ.
સાથે જ હેમેન્દ્રભાઈ પણ જોડાયા છે. હેમેન્દ્રભાઈને પૂછીશું, કારણ કે સુરત હોય તો સુરતની અંદર મારા સાહેબશ્રીઓ ગઈકાલ રાતના કલેક્ટર કચેરી ખાતે બેઠા છે, બરોડામાં આજે સવારથી 93 વર્ષના મહારાજ સાહેબ કલેક્ટર કચેરી ખાતે બેઠા છે, પણ નવસારીમાં કોઈ મહારાજ સાહેબ દેખાતા નથી, કારણ શું છે?
પૂજ્ય ગુરુ ભગવાન તો હમણાં પધારી રહ્યા છે, રસ્તામાં જ છે. સમગ્ર નવસારીના યુવાનો, શ્રાવકો, સંઘના આગેવાનો બધા જ અત્રે થોડી વારમાં આવી ગયા છે અને બધાનો એક જ આક્રોશ છે, આવી ઘટના નિંદનીય છે, ભવિષ્યમાં આવી ઘટના ક્યારે પણ ન થાય એવી સરકારશ્રી પાસે અમે માંગણી કરી છે. આવી ઘટના વારંવાર થતી હોય છે અને આ લોહી ઉકળતું હોય છે. સમગ્ર નવસારી જૈન સમાજ આ નિંદનીય કૃત્યને વખોડી કાઢે છે. અત્રે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમે આની અમારી રજૂઆત કરી અને ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના ન થાય અને આ ઘટના કરનારને, જવાબદારોને પૂરેપૂરા પગલાં લઈ અને આની સખત વગર સજા થાય એવી જ અમારી આજના સમયની માંગ છે.
તો સાથે જ આપણે વાત કરીશું કોર્પોરેટરની સાથે પણ કે ભાઈ, એક તો આજે તહેવારનો દિવસ છે, કલેક્ટર કચેરી બંધ છે, આપને ખ્યાલ છે, છતાં પણ મોટી સંખ્યાની અંદર આપ સૌ ઉપસ્થિત થયા અને થવું જ જોઈએ, કારણ કે ધર્મની રક્ષા માટે જો આપણે આગળ નહીં આવીએ તો કોણ આવશે? તો આ ઘટના પછીથી જે પ્રમાણે આપણે અહિંસામાં માનનારા છે, જો અત્યારે જે પ્રમાણે જિગીશભાઈએ જણાવ્યું કે ભાઈ પાછું સ્થાપિત્ય કરવામાં આવી રહ્યું છે મૂર્તિનું, તીર્થંકરજીઓનું, પણ હવે પછીથી આવી ઘટના ન બને એના માટે શું માંગ કરશો આપ?
પાવાગઢમાં જે ઘટના બની એ ખૂબ અમારા જૈન સમાજ માટે ખૂબ જ નિંદનીય ઘટના છે. જો મૂર્તિની સ્થાપના પાછી થતી હશે તો અમને કોઈ વાંધો નથી, પણ જ્યાં સુધી નહીં થશે ત્યાં સુધી અમે આ આંદોલન ચાલુ રાખીશું અને સરકારશ્રી પણ અમને સપોર્ટ કરશે એવી અમને આશા છે. એવી આશા સાથે અમે આવેદનપત્ર આજે અહીંયા નવસારીમાં આપવાના છે.
તમે જોયું એ મુજબ કે તમામે તમામ જૈન અગ્રણીઓ જે ખરા, કારણ કે આસ્થાનું પ્રતીક છે, આમાં કોઈ જ વાદ વિવાદ બીજો આવતો જ નથી, કારણ કે જ્યાં આસ્થા હોય છે ત્યાં બીજા કોઈ પ્રશ્ન નથી હોતા. અને તમે જોશો એ પ્રમાણે કે આજ રોજ કલેક્ટર કચેરી ખાતે 5 વાગ્યાનો સમય ફાળવવામાં આવ્યો હતો, એ પ્રમાણે તમામ જૈન અગ્રણીઓ ચારે ચાર ફિરકા જે ખરા એ ચારે ચાર ફિરકા નવસારીના એક જ સ્થળે એકત્ર થયા છે અને એક જ માંગ ચાલી રહી છે કે જે આ મૂર્તિઓ ખંડિત કરવામાં આવી છે, જે આ મૂર્તિઓને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, એ તાત્કાલિક ધોરણથી મૂર્તિઓની પાછી સ્થાપના થાય, તેમજ જેમણે આ કૃત્ય કર્યું છે એ કૃત્ય કરનારાઓને જેલના સળિયાની પાછળ નાખી દેવામાં આવે. તો આ પ્રમાણે આજ રોજ નવસારી કલેક્ટર કચેરી ખાતે નવસારીના ચારે ચાર ફિરકાઓના જૈન અગ્રણીઓ જે ખરા એ ઉપસ્થિત થયા છે અને કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. આમ તો ચારે ચાર ફિરકાઓ ભેગા મળી અને એક સાથે આજે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે. હવે ધીરે ધીરે જે ખરી સંખ્યા વધી રહી છે, તમે જોશો એ પ્રમાણે કે બહેનો પણ આવેદન પત્રની અંદર જોડાયા છે અને બહેનો પણ ધીરે ધીરે વધી રહ્યા છે, કારણ કે આમ એકમાત્ર કોઈ એક ફિરકાની અથવા તો એક જૈનની પણ આખા ભારત વર્ષની અંદર તેમજ વિદેશની અંદર વસતા તમામે તમામ જૈનોની આસ્થાની ઉપર એક આઘાત લાગ્યો છે. તો ત્યારે ચિંતામણીના ટ્રસ્ટી પણ આપણી સાથે જોડાયા છે. કઈ રીતે વખોડો છો આ ઘટનાને, શું જણાવો છો, શું માંગ છે તમારી?
જય ભારત, જય જિનેન્દ્ર.
સમગ્ર જનતાને જણાવવાનું થાય કે જૈન પ્રજા એમ તો શાંત છે, પણ જ્યારે જૈનોના તીર્થો, જૈનોની પ્રતિમા અને જૈનોના સાધુ ઉપર કોઈ પણ આફત આવે તો જૈન પ્રજા એ શાંત રહેશે નહીં. અત્યારે હાલની પરિસ્થિતિમાં જે પાવાગઢ ઉપર અમારા જૈન મંદિરોમાં જે પ્રતિમાઓ ખંડિત કરવામાં આવી છે તેનો જૈન સમાજની સતત લાગણીઓને દુભાવી છે. અમારી સરકારશ્રીને એટલી જ વિનંતી છે, જ્યારે જ્યારે સરકારશ્રીને જરૂરિયાત પડી છે, અનાવૃષ્ટિ હોય, આફત આવી હોય, રેલ રાહત પડી હોય, ત્યારે જૈન સમાજ સૌથી પહેલાં આગળ ઊભો રહી અને તન મન અને ધનથી સરકારને મદદ કરી છે. આગળ પણ જૈન સમાજે સરકારશ્રીને ઘણીવાર વિનંતી કરી છે. પાલીતાણા, અંતરિક્ષજી એવા ઘણા તીર્થોમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા એ અમારા જૈન મંદિરો અને જૈન પ્રતિમાઓને તોડવામાં આવ્યા છે. તે સમયે અમારી લાગણી દુભાઈ છે. જૈન સમાજની એક જ માંગણી છે, અમારા જે પ્રતિમાઓ છે, અમારા જે જે મંદિરો છે અને અમારી જે ગુરુમૈયાઓ છે એ બધાનું સંપૂર્ણપણે સંરક્ષણ થવું જ જોઈએ. પાવાગઢની પરિસ્થિતિમાં અત્યારે એવું કંઈ જાણવા મળી રહ્યું છે કે પ્રતિમાઓની ફરીથી પુનઃસ્થાપના થવા જઈ રહી છે, પણ એ પુનઃસ્થાપના થાય તે સાથે અમારો નિયમ પૂરો નથી થતો. પણ એ જે અમારી જગ્યા છે એ સરકારશ્રીને વિનંતી છે કે એ જે જગ્યા છે તે અમારા નામે કરી આપો અને હવે પછી આવું નહીં થાય તેની બાંહેધરી આપે અને જે પણ કોઈએ આ કૃત્ય કર્યું છે એ વહેલામાં વહેલી તકે એને સરકારશ્રીની જપ્તમાં લેવામાં એ જ અમારી માંગણી છે. વિશેષથી બસ આ અમારા જૈન સમાજની લાગણીને વારંવાર આવી રીતે નહીં દુભાય એ જ સરકારશ્રીને નિમંત્રણ છે.
તમે જોયું મુજબ કે આટલી મોટી સંખ્યામાં જ્યારે જૈનો ઉપસ્થિત થયા છે ત્યારે પણ માત્ર એકદમ શાંતિપ્રિય રીતે અને એકદમ શાંતિના માહોલની અંદર કોઈ જ નારા નથી લાગ્યા, હજુ સુધી કોઈ જ સ્લોગનો નથી બોલાયા. એકદમ શાંતિપ્રિય જનતા છે, અહિંસામાં માનનારી આ જનતાને આજે તમે જોશો તો જ્યારે આટલી મોટી સંખ્યા અહીંયામાં ઉપસ્થિત થયા છે તેમ છતાં પણ એકદમ શાંતિપૂર્ણ રીતે કલેક્ટરની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે કલેક્ટર આવે અને એમને આવેદનપત્ર આપી શકાય. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, Shantadevi road, Navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને તમે જુઓ છો એ પ્રમાણે કે હવે તો મારા સાહેબ શ્રી પણ આવી ચૂક્યા છે, ત્યારે સીધા એમની સાથે વાત કરીશું અને જાણીશું કે જે આ ઘટના બની છે એને કયા શબ્દોમાં વારંવાર આ રીતે પ્રતિમાજીઓને ખંડિત કરવામાં આવે છે અને જૈનો શાંતિપૂર્ણ પ્રજા છે, અહિંસામાં માનનારી પ્રજા છે, પણ વારંવાર જ્યારે આવી ઘટના બને છે ત્યારે આપ શું જણાવશો મારા સાહેબ?
સાંભળો, સાંભળો.
જૈનો હંમેશા શાંત પ્રજા છે. ભારતમાં જ્યાં જ્યાં જૈનો વસ્યા છે બધે, અમે હિન્દુસ્તાનમાં વસીએ છીએ એટલે હિન્દુ છે, પણ અમારો ધર્મ જૈન છે. જૈનો સમગ્ર ભારતમાં ભલે ઓછી સંખ્યામાં છે, પણ સૌથી વધુ ટેક્સ જૈનો ભરે છે અને ક્યાંય કોઈને અમે નડતા નથી. નડ્યા વિના અમે અમારો ધર્મ આચરીએ છીએ અને પ્રજાને જ્યાં પણ મદદરૂપ થવાતી હોય ત્યાં થઈએ છીએ. છતાં અમારા તીર્થો, અમારા ભગવાન, અમારા ગુરુ ભગવંતો, આ બધા ઉપર જે જોખમ છે અને આજકાલ વધી રહ્યું છે, એના માટે અમે બહુ ચિંતિત છીએ અને એના માટે જે પગલાં ભરવા જોઈએ એ તાત્કાલિક ભરાવા જોઈએ. અત્યારે કાર્ય ચાલુ થયું છે, પણ જેણે આ કાર્ય કર્યું છે એ દોષિતને સામે પગલાં લઈ એની ધરપકડ કાયદેસર જે કંઈ થતું હોય એ બધું કરવું જોઈએ.
જોયું એ મુજબ કે કાયદેસરના પગલાં લેવાવા જોઈએ અને ચોક્કસથી આ કૃત્યો અટકવા જોઈએ, કારણ કે મૂર્તિ ખંડિત થવી એ તમામ હિન્દુઓની લાગણી દુભાવા સમાન છે. માટે કરી અને તમે જોશો એ પ્રમાણે કે જે પાવાગઢની અંદર આજે મૂર્તિ ખંડિત કરવામાં આવી છે અને એ મૂર્તિઓ ખંડિત કરવાની જે જૈનોની લાગણી દુભાય છે, જે સંદર્ભે સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારતની અંદર હાલ પ્રદર્શનો ચાલી રહ્યા છે અને દોષિતોને સજા કરવાની માંગણી સાથે તમે જોશો એ પ્રમાણે કે હવે તો મારા સાહેબ શ્રી પણ કલેક્ટર કચેરી સુધી આવી પહોંચ્યા છે. તો આ જ પ્રમાણે અમે આપને પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો Navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને જે પ્રમાણે જૈનો કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા, શાંતિપૂર્ણ રીતે આવેદન આપવાની વાત થઈ હતી, એ જ પ્રમાણે એમણે રજૂઆત કરી, પણ આવેદન હજુ સુધી અપાયું નથી. શા કારણસર આવેદન આપવાનું અટકી ગયું એ આપણે જાણીશું કનુભાઈ પાસેથી. કનુભાઈ, આખી ઘટના શું બની? આપ સૌ આવ્યા, આચાર્ય ભગવંત આવ્યા, શાંતિપૂર્ણ રીતે આપે રજૂઆત કરી, ત્યાર પછીથી આપ કલેક્ટરને મળવા માટે ગયા, કચેરી સુધી પહોંચ્યા, પણ આવેદન ન અપાયું, કારણ શું?
માનનીય કલેક્ટરશ્રીની આજે ઉપસ્થિતિ નહોતી. નિવાસી કલેક્ટરશ્રી અમને ટાઈમ આપ્યો, એ ટાઈમ મુજબ અમે અહીંયા સ્થળ ઉપર આવ્યા. અમારા વડીલ આચાર્ય ભગવંત અમારી સાથે હતા. એ આચાર્ય ભગવંતને ઉપર લઈ જવા એ અમને ઔચિત્ય સભર લાગતું ન હતું, જેથી અમે ઉપર કલેક્ટર સાહેબને વિનંતી કરાવવા ગયા, સાહેબજી આપ નીચે પધારો, શાંત રીતે આપ અમારા આવેદનનો સ્વીકાર કરો, અમે આપને આવેદન આપી અમે અમારા સ્થળ પર ચાલ્યા જઈશું. આવી અને વિનંતી કરી, પરંતુ એમણે કહ્યું ના, હું નીચે નહીં આવું, તમારે આવેદન આપવાનું હોય તો ઉપર આવી જાઓ, એના માટે જ હું આવ્યો છું. બીજી વાર પાછા મોરબીઓ અગ્રણીઓ ગયા અને કલેક્ટર સાહેબને ખૂબ સમજાવ્યા કે સાહેબ આપના ઉપલા અધિકારી હોય અને આવે તો આપ શું કરો? એ જ રીતે મારા જૈન શાસનના સર્વોચ્ચ વડા આચાર્ય ભગવાન છે, એમનો આદર ભાવ પણ અમારા પ્રત્યે હોઈ શકે છે, એટલે આપ નીચે પધારો અને શાંત રીતે આ કાર્ય પરિપૂર્ણ કરો. એમણે સ્પષ્ટ શબ્દોમાં ના પડી. ત્રણ ત્રણ વખત વિનંતી કરવા છતાં પણ એમણે એમનો આગ્રહ પકડી રાખ્યો અને છેવટે એઓ શ્રી એમની કેબિન બંધ કરી અને પાછા બાણે ચાલ્યા ગયા. બહુ આઘાત લાગ્યો. ખરેખર શાંતપ્રિય જૈનો હવે આ કાર્ય બનવાથી આક્રમક મૂડની અંદર આવી ગયા છે. નીચે બેઠેલા તમામે નિર્ણય કર્યો કે જ્યાં સુધી કલેક્ટરશ્રી કે યોગ્ય અધિકારી આવેદનપત્ર સ્વીકારવા અહીં નહીં આવે ત્યાં સુધી હું આ સ્થળ છોડીશું નહીં. અમારું શાંત આંદોલન આ સ્થળ ઉપર રહેશે અને અમે આ કાર્યમાં આગળ વધીશું, એટલા માટે આ કાર્યમાં અમે આગળ વધી રહ્યા છીએ.
તમે જોયું એ મુજબ કે કલેક્ટર જે ખરા એ રજા પર છે. અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશી આજે રજાનો દિવસ હોય તેમ છતાં 5 વાગ્યાનો સમય આપી અહીં ઉપસ્થિત થયા હતા. જૈન અગ્રણીઓ આવ્યા, એમણે પોતાની રજૂઆત કરી, કલેક્ટરશ્રીને વિનંતી કરી કે આપ નીચે પધારો, કારણ કે આચાર્ય ભગવંત અમારી સાથે છે, એમને ઉપર લઈ જવા એમને યોગ્ય નહોતું લાગતું હતું માટે કરી. પણ કેતન પી જોશી સાહેબે કહ્યું કે આપ આવેદનપત્ર આપવા માટે આવ્યો છો, હું લેવા માટે આવ્યો છું, આપ ઉપર આવો, હું આવેદનપત્ર લઈ લઉં. પણ જ્યારે જૈન આચાર્ય આવ્યા હોય અને જૈનોની લાગણી દુભાઈ હોય, જૈનોની માત્ર એક માંગ હતી કે અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશી પોતે નીચે આવે, આવેદનપત્ર લે. પણ તું તું મેં મેં વચ્ચે થયું એવું 5:30 5:45 થયા, કેતન પી જોશી બીજી જગ્યાએ જવાનું હતું એવું એમણે જણાવ્યું અને એ જતા રહ્યા, માટે આવેદનપત્ર આપી શકાયું નથી. જે ઘટના બની છે દુઃખદ ઘટના છે, માટે કરી જૈનો ઉપસ્થિત થયા હતા. જૈનો મોટી સંખ્યાની અંદર બહેનોની સાથે, આચાર્ય ભગવંતની સાથે, સાધ્વી મહારાજ સાહેબની સાથે જ્યારે કલેક્ટર કચેરીએ બેઠા છે ત્યારે હજુ સુધી આવેદનપત્ર લેવાયું નથી. અને હવે એમના તરફથી એ નિવેદન આપવામાં આવ્યું છે કે શાંતિપૂર્ણ રીતે એ અહીં બેસી રહેશે, નવકારના જાપ કરશે અને નવકારના જાપ કરી અને જ્યાં સુધી આવેદનપત્ર લેવામાં નહીં આવે ત્યાં સુધી આ જગ્યા છોડવાના નથી, એ સ્પષ્ટપણે જણાવી દીધું છે. તો જોવાનું એ થાય છે કે જ્યારે આચાર્ય ભગવંતો છે, સાધ્વી મહારાજ સાહેબ છે, મોટા સંખ્યાની અંદર ચારે ચાર ફિરકાઓના જૈન અગ્રણીઓ અને અનુયાયીઓ છે, તો ત્યારે હવે આવેદનપત્ર લેવામાં આવે છે કે નહીં એ જોવાનું રહ્યું. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.